હનુમાન દાદાને રીઝવવા જ્યાં.
દેખ લો દોસ્તો, એ હે વાંદરા, તમે
અમાર નોમ પડ્યું ડાજ્યો ઓદરો. આ મોટો ડાજ્યો ઓદરો, કારણ કે તળિયે તૂટી જાય એવી ગરમી હાલ ચાલુ થઈ. પણ અમારા ભાઈ મળી રહ્યા છે.
ટોકું ફૂલ છે તોય.
ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને અત્યારે આવી ગયા હું અને શૈલેષ બેના ફરવા. જેમનું શકો તમારો, I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે આ હનુમાન દાદા જતા દર્શન કરવા, વહેલા વહેલા દસ વાગે દર્શન કરવા જતા તો.
હનુમાન દાદાને રીઝવવા જ્યાં.
જોઈ લો, જોઈ લો, એક એક વસ્તુ બતાવું તમને.
દેખ લો દોસ્તો, એ હે વાંદરા, તમે ક્યારે જોયા નહીં હોય.
જોઈ લો, જોઈ લો, હોમની સાહેબ ઓદરા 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 કયો ગયા, કયો ગયા? હા, દેખાશે. ઓનામાં નોમ પડ્યું ડાજ્યો ઓદરો, દેખાય ને? અને આ મોટો ડાજ્યો ઓદરો. અને કહેવાય ને કે હજુ કે ઉનાળાની શરૂઆત થઈ હે અને દસ વાગે હે ભાઈ, દસ દસ જ વાગે હે ને હાલ તો? હમ
ના, નવ ઓગણસાઠ થી.
દસ વાગ્યા હે અને ગરમી એટલી પડે હે ને, આમ કહેવાય ને કે તળિયે તૂટી જાય એવી ગરમી હાલ ચાલુ થઈ. હજુ તો શરૂઆત જ છે. પણ અમારા ભાઈ મળી રહ્યા હે, પૂરો ભાઈ
રસ્તામાં સેવો લઈને ફરે હે.
રતલામી સેવો લઈને ફરી અને આશિક છે કાયલ. અને આ ભાઈ બનજો ને અમારો બાઇક ચાલુ કરવા મળે.
ટોકું ફૂલ છે તોય, ટોકું ફૂલ છે તોય. બાઈક નંબર કશું નહીં બતાવી, બધું બતાવી દે.
નંબર પ્લેટ વગરનું બાઇક દેશી.
આમાં વાત તો આખો એમ ના થાય, કરે ખાલી તાકલે ખાલી.
હેરાવલ તારું કામ નહીં હાલ દે ભાઈને.
बराबर हो ताकत। तुम हमारे बारे में जानते ही क्या हो?
તો મિત્રો, તમને એક નાનકડા બ્લોગની શરૂઆત કરી હતી આપણે, તો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને આગળ રેગ્યુલર બ્લોગ આવશે આપણે, તો જોતા રહેજો. જય માતાજી.